મુન્દ્રા શહેર અને તેના આજુબાજુ વિસ્તારમાં આવેલા ઉદ્યોગોમાં સ્થાનિક યુવાન બેરોજગાર છે, તેમને નોકરી નહીં મળતી હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ બાદ મુન્દ્રા તાલુકા અને શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે મામલતદાર કચેરીની બહાર ધરણાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ખાસ હાજરી આપી હતી અને સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં અદાણી પોર્ટ આવ્યા બાદ અને ખાસ કરીને ભૂકંપ પછી જે ટેક્સ હોલિડેનો લાભ મળ્યા બાદ મુન્દ્રામાં અનેક મોટા ઉદ્યોગો આવ્યા છે. ત્યારે ખાસ કરીને જે વિસ્તારમાં મોટા ઉદ્યોગો હોય ત્યાં 85% જે રોજગારી છે એ સ્થાનિક લોકોને આપવાની હોય છે, તેવો ઉદ્યોગ વિભાગનો નિયમ હોય છે. પરંતુ જે મુન્દ્રામાં મોટા કાંઈ ઉદ્યોગો છે તેમણે આ નિયમનો સરેઆમ ભંગ કર્યો છે અને ગણ્યા ગાંઠિયા સ્થાનિક લોકોને લેતા હોય છે, બાકી અન્ય રાજ્યના લોકોને લેતા હોય છે. આવી પરિસ્થિતિમાં સ્થાનિક જે યુવાનો છે, બેરોજગારો છે, તેમનું વ્યાપક પ્રમાણમાં શોષણ થયું છે, તેમને નોકરી ધંધા મળતા નથી, પરિણામે બેકારીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં મુન્દ્રા શહેર અને તાલુકા આમ આદમી પાર્ટીના ઉપક્રમે આજે મામલતદાર કચેરીની બહાર એક ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના લોકો ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ ધરણા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને સંજય બાપટ અને વિપુલસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના ગામડે ગામડેથી કાર્યકર્તાઓ હાજરી આપી છે. મામલતદાર કચેરીની બહાર સૂત્રોચ્ચાર, હાથમાં બેનર ધારણ કરીને સૂત્રોચ્ચાર પોકારવામાં આવી રહ્યા છે. સ્થાનિક કંપનીઓ રોજગારી નહીં આપે તો આવતા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવું પડશે તેવી ફરજ પડશે એમ વિપુલસિંહ જાડેજાએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
મુન્દ્રા તાલુકામાં જે કાર્યરત મોટી મોટી કંપનીઓ આવી રહી છે તે ગુજરાત સરકારના 85% સ્થાનિક રોજગારના નિયમોનો સરેઆમ ભંગ કરી રહી છે. જો આ નિયમો ગુજરાતના યુવાનોના ભવિષ્ય અને હક માટે બનાવવામાં આવેલા છે, તો તેની સાથે ગુજરાતના યુવાનોનો હક માટે બનાવવામાં આવેલી છે. તો આ ન્યાય માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ અને જો આગળના સમયમાં આ કંપનીઓ સામે કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
લોકલ બેરોજગાર સંગઠન દ્વારા આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે, કારણ કે જે અહીંયા લગભગ ઘણી ઇન્ડસ્ટ્રીઓ, મુન્દ્રા તાલુકા મધ્યે ઘણી ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે અને ગુજરાત અધિનિયમ મુજબ 85% લોકલને રોજગાર આપવી જોઈએ, જે અત્યારે એનું ફોલોઅપ થતું નથી. અત્યારે શું થઈ રહ્યું છે કે અહીંયા જેટલી ઇન્ડસ્ટ્રીઓ છે એમાં પરપ્રાંતિયો, એટલે કે ગુજરાતની બહારના જે છે એને કોન્ટ્રાક્ટ મળી રહ્યા છે, નોકરી મળી રહી છે. આવી જે કંપનીઓ છે જ્યારે કોઈ પણ વિસ્તારમાં આવે છે પોતાનું સ્થાપના કરવા માટે, ત્યારે એ કંપની એમ કહે છે કે અહીંયાના લોકલને અમે રોજગાર આપશું. જ્યારે એ કંપની એસ્ટાબ્લિશ થઈ જાય છે, સ્થાપિત થઈ જાય છે, ત્યારબાદ એ લોકો પોતાનો ગિરગીટનો રંગ બતાડવાની શરૂઆત કરે છે અને લોકલ લોકોને રોજગાર આપતા નથી. અને જો લોકલ લોકોને રોજગાર પણ આપે તો એમાં પણ એ લોકોનો પગાર 12-15 હજાર જેટલો હોય છે. આજના સમયમાં તમે અગર સમજો 4 જણની ફેમિલી છે અને દૂધ લો તો 3000 રૂપિયા બિલ તમારું એ થઈ જાય છે. તેમ છતાં પણ આ 12-15 હજારની નોકરીમાં શું કરી લેવાના છે, બરાબર? હવે આજે આ લોકો કંપનીઓની તાનાશાહી એટલી છે કે તમારે 12 કલાક ડ્યુટી કરવાની છે, તમારું શોષણ થશે, એમાં પણ તમે સમજો એકાદ કલાક આગળ પાછળ કર્યો તો તમારો એ દિવસનો પગાર કટ કરી લે છે અને કાં પછી તમને નોકરીઓમાંથી કાઢવાની ધમકીઓ આપે છે. એટલે આવી કંપનીઓ સામે અમે ઉગ્ર વિરોધ કરશું જો અમને સરકાર તરફથી ન્યાય નહીં આપવામાં આવે કે અહીંયા લોકલ લોકોને રોજગાર આપવામાં આવે અને એને સારા પગારમાં રાખવામાં આવે, કારણ કે અહીંયા તાલુકા અને શહેરની જમીનો ઉપર આ કંપનીઓ સ્થાપિત થઈ છે તો આ લોકોને રોજગાર આપવાની જરૂરત છે.
આગામી સમયમાં આપને રોજગાર, બેરોજગારોને રોજગાર કંપનીઓ નથી આપતી તો તમે કેવા પ્રકારના આગળ આંદોલનો કે પ્રક્રિયા કરશો?
આગામી સમયમાં જો અમને આના ઉપર કોઈ પ્રતિક્રિયા ન મળી અને તાનાશાહી ચાલી રહેશે અને જે અમારા લોકલ લોકો છે અને બેરોજગાર જે યુવા સર્કલ છે એમને અગર જો નોકરી નહીં મળે અને સારા પગાર પાણી નહીં મળે તો અમે ઉગ્ર વિરોધ કરશું અને એવું હોય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જશું.